નમસ્કાર ખેડૂત મિત્રો, તારીખ 12/12/2025, વાર શુક્રવાર. આજે આપણે બોટાદ અમરેલી માર્કેટ યાર્ડના તાજા બજાર ભાવ જોવાના છીએ, પણ તે પહેલા મારી આ GS market yard channel ઉપર નવા આવ્યા હોય તો સબસ્ક્રાઈબ જરૂર કરી નાખજો, જેથી કરીને તમને રોજ તાજા બજાર ભાવ મળતા રહે. તો ચાલો મિત્રો, ચાલુ કરીએ આજના તાજા બજાર ભાવ. જીરું 3385થી 3905 રૂપિયા, રાયડો 1755થી 1780 રૂપિયા, એરડા 1000થી 1000 રૂપિયા, ચણા 1036થી 1140 રૂપિયા, મેથી 630થી 980 રૂપિયા, અડદ 915થી 1230 રૂપિયા, ધાણા 1350થી 1400 રૂપિયા, જુવાર 870થી 940 રૂપિયા, વરિયાળી 1300થી 1811 રૂપિયા, તલકાળા 3675થી 5140 રૂપિયા, તલ સફેદ 1830થી 2245 રૂપિયા, ઘઉં ટુકડા 506થી 540 રૂપિયા, મગફળી 1050થી 1285 રૂપિયા, કપાસ 1200થી 1580 રૂપિયા. હવે જાણીશું મિત્રો અમરેલી માર્કેટ યાર્ડના બજાર ભાવ. સિંગદાણા 1056થી 1370 રૂપિયા, જીરું 2060થી 3860 રૂપિયા, એરડા 1100થી 1312 રૂપિયા, ચણા 700થી 1060 રૂપિયા, અડદ 640થી 1505 રૂપિયા, ધાણા 1200થી 1865 રૂપિયા, સોયાબીન 600થી 846 રૂપિયા, જુવાર 540થી 1100 રૂપિયા, તલકાળા 3000થી 5205 રૂપિયા, તલ સફેદ 1022થી 2400 રૂપિયા, ઘઉં ટુકડા 471થી 555 રૂપિયા, ઘઉં લોકવન 499થી 571 રૂપિયા, મગફળી ઝીણી 800થી 1280 રૂપિયા, મગફળી 850થી 1412 રૂપિયા, કપાસ 850થી 1585 રૂપિયા.